ચોત્રીસ લાખ સહિત કુલ રૂપિયા બાર પોઈન્ટ ચોત્રીસ લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો છે. ચાર શખ્સો વિરુદ્ધ Mavsari પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો છે.
બનાસકાંઠા એલસીબી પોલીસે Mavsari police station વિસ્તારના ગામડી ગામ નજીકથી વિદેશી દારૂ ભરેલી ક્રેટા સાથે એક શખ્સને ઝડપી લઈ ચાર શખ્સ સામે ગુનો નોંધી કુલ રૂપિયા બાર પોઈન્ટ ચોત્રીસ લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. બનાસકાંઠા એલસીબી પીઆઈ એ વી દેસાઈની સૂચનાથી સ્ટાફના માણસો Mavsari સુઈગામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન બાતમી હકીકત મળી હતી કે એક ક્રેટા ગાડીમાં વિદેશી દારૂ ભરાઈ આવી રહી છે. જે હકીકતના આધારે એલસીબી પોલીસ સ્ટાફના માણસો ગામડી ગામ નજીક નાકાબંધી કરી હતી. તે સમય દરમિયાન બાતમીવાળી ગાડી આવતા તેને રોકવાનો પ્રયાસ કરતા તેને ભગાવી હતી, જેથી પીછો કર્યો હતો. તે જ સમય દરમિયાન ચાલકની બાજુમાં બેઠેલો ઈસમ ભાગી ગયો હતો અને ક્રેટા ગાડી સાથે ચાલક ઝડપાઈ ગયો હતો અને ગાડીમાં તપાસ કરતા વિદેશી દારૂ કિંમત રૂપિયા પાંચ લાખ ચોત્રીસ હજાર પાંચસો ને ત્રાણુંનો મળી આવ્યો હતો. જેના પગલે પોલીસે દારૂ, ક્રેટા ગાડી સહિત કુલ રૂપિયા બાર લાખ ચોત્રીસ હજારનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તેમજ હાજર ન મળેલા શખ્સોની શોધખોળ હાથ ધરવામાં આવી છે.
Mavsari પોલીસ સ્ટેશન વિસ્તારના ગામ.